તો આજે પણ તમે જોયું છે તો ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે એ ગણોતધારાનું બિલ લઈને આવી અને બહુમતીના ધોરણે એ ગણોતધારાનું બિલ પસાર કરી ગઈ. ત્યારે પણ મેં ગૃહની અંદર મંત્રીશ્રીનું ધ્યાન દોર્યું હતું, મીડિયાના મારફત ગુજરાતની જનતાનું પણ ધ્યાન દોર્યું હતું. અને આજે એના પરિણામે આજે અમારા ભાવનગર જિલ્લાના જેટલા પણ ખેડૂતો જે છે, ગણોતિયાઓ જે છે, મોટાભાગના નેવું ટકા જે ખેડૂતો હતા એ કોળી સમાજમાંથી આવતા હતા. આજે બધાની જે જમીનો છે, જે બસો બસો વર્ષથી આજે ખેતીની જમીનો જે વાવતા હતા, એના વર્ષોથી વાવતા હતા, આજે એની ઉપર આ ગણોતધારાનું બિલ ખોટું લાવી અને કાયદાનો ગેરઉપયોગ કરી અને એની ઉપર ખોટા કેસ દાખલ કરી, લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી અને એ જ મારા કોળી સમાજના ખેડૂતોને આજે તમે જુઓ તો મારી તોડી પોલીસનો બળજબરી ઉપયોગ કરી અને જે બસો વર્ષથી જે જમીન ખેડૂત વાવતા હતા મારા કોળી સમાજના ખેડૂતો, એની ઉપર અત્યાચાર ગુજારી અને આ ભારતીય જનતા પાર્ટી પોતાના મળતિયાઓને જમીન આજે સોંપી દીધી છે. એટલે કે આ જે ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં એ ખૂબ જ ગંભીર છે અને આવનારા સમયમાં જો આવી રીતના ખોટા બિલો લાવી ભારતીય જનતા પાર્ટી અને ગૃહમાં બહુમતીના ધોરણે જો આવા બિલો પસાર કરી અને જો અત્યાચાર કરવામાં આવશે ઓબીસી સમાજ ઉપર, કોળી સમાજ ઉપર, તો ચોક્કસપણે હવે આ જવાબ આનો જવાબ છે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતા આપવા જઈ રહી છે. અને સાથોસાથ આ જે વાત કરીએ તો મહિલાઓ માટે આમાં માગણીને લઈને આવ્યા છે, એમાં કોઈ ખાસ જોગવાઈ કરવામાં આવી નથી. નથી મહિલાઓને રોજગારની વાત કરવામાં આવી કે નથી બીજી ત્રીજી કોઈ વાત કરવામાં આવી. અને ખાસ કરીને આપણા જે બાળકો જે છે ખરેખર સારા વાતાવરણમાં જો એને બાલ મંદિરમાં એનો અભ્યાસક્રમ જે સારા વાતાવરણમાં ઊભું કરવામાં આવે તો જ આપણા ગુજરાતના બાળકોનું ભવિષ્ય સારું થઈ શકે. પણ ખરાબ બાળક બાળક જો આંગણવાડીમાં એનો ઉછેર કરવામાં આવે, જર્જરિત મકાનમાં જો આપણા બાળકોને ભણાવવામાં આવે તો ચોક્કસપણે એ નાનું ઉંમર જે બાળક છે એને માનસિક અસર ખૂબ થઈ શકે એવું છે. તો આજે પણ આજે ઘણી બધી ગુજરાતની આંગણવાડીઓ જે છે એ ખૂબ જ જર્જરિત છે અને ભાડાના મકાનમાં છે, તેને આમ આદમી પાર્ટી વખોડી રહી છે.